નવસારીના ગણદેવી ખાતે કાર્યરત ગણદેવી સુગર ફેક્ટરી વર્ષોથી પોતાની કાર્યક્ષમતાને કારણે ખેડૂતોને સારા ભાવો આપવા માટે જાણીતી બની છે. ત્યારે આજે ફરી એકવાર દક્ષિણ ગુજરાતની તમામ શુગર ફેક્ટરીઓ કરતાં સૌથી વધુ ભાવો જાહેર કર્યા છે. ગણદેવી શુગર ખાંડની સાથે જ બગાસ, મેલેસિસ, ઇથેનોલ વગેરે બાય પ્રોડક્ટ બનાવીને પણ આવક મેળવે છે. જેમાં પ્રતિ ટન શેરડીનો ઓક્ટોબરથી જાન્યુઆરી સુધીમાં 3605 અને ત્યારબાદ એપ્રિલ સુધીમાં દર મહિને 100 રૂપિયાના વધારા સાથે ભાવ અપાતા સભાસદ ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
બધી મોટે ભાગેની સુગર એ અત્યાર સુધીમાં બંધ થઈ ગઈ છે, એક કે બે જ ચાલુ છે. એટલે શેરડીનો પુરવઠો જે મળવો જોઈએ તે અમને મળ્યો છે. એટલું બધાના પ્રમાણમાં સારો મળ્યો છે, પણ અમને હજુ થોડો ઓછો ગણીએ છે. અમારી લગભગ 10થી 15 એપ્રિલ સુધી ચાલવી જોઈએ, તેને બદલે અમે ત્રીજી ચોથી એપ્રિલ અમારું કારખાનું બંધ થઈ જશે. અત્યાર સુધીમાં અમે 9,03,500 ટનનું શેરડીનું ક્રશિંગ કર્યું છે, જેની સામે 10,21,500નું બેગિંગ થઈ છે ને અમારી 11.46 રિકવરી અત્યાર સુધીની એવરેજ છે. અત્યાર પછી હવે જે 3-4 દિવસનું આવશે તે આવશે. આ વર્ષને મળેલો માલનો પુરવઠો અને ચાલેલું ક્રશિંગ, એના પ્રમાણે અમે આ 3605 રૂપિયા ભાવ કર્યો છે.